હેલો ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું VPL ગેમિંગના એક નવા વિડીયોની અંદર. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ફ્રી ફાયરમાં આવનારા અમુક નવા ઇવેન્ટ્સ અને અપડેટ્સ વિશે. તો ગાઈસ, ફ્રી ફાયરમાં ઘણી બધી વસ્તુઓ નવી નવી એડ થવાની છે, જેમ કે હાથોની સ્કીન એટલે કે ફિસ્ટની સ્કીન, પછી વેલેન્ટાઇન ડે ઇવેન્ટમાં તમને કયા બંડલ જોવા મળી શકે છે, એ ફ્રીમાં મળવાના છે કે નહીં, એ બધી વાત કરીશું. અને એની સાથે સાથે એક ગજબની લીક જાણવા મળી છે ગાઈસ, એ છે કે તમે સ્ક્વોડમાં રમતા હોય અને તમારો ટીમમેટ મરી ગયો હોય, એટલે કે પૂરેપૂરો ફિનિશ થઈ ગયો હોય, એને પણ તમે ગેમની અંદર ફરી રિવાઈવ કરી શકશો. જે પ્લેયર પૂરેપૂરો કિલ થઈ ગયો છે એને પણ તમે રિવાઈવ કરી શકશો, ફરીથી ગેમની અંદર લાવી શકશો. તો એ કઈ રીતે કરી શકાશે એ બધી માહિતી હું તમને આપવાનો છું, પણ એના પહેલાં એક નાનકડી વિનંતી છે, આ વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી નાખો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો મારા બહેનો, અને બાજુમાં આવતા બેલ આઇકોનને પણ ઓલ ઉપર સેટ કરી દેજો. ઓકે ને ગાઈઝ, તો આજના વિડીયોનો લાઇક ટાર્ગેટ આપણે રાખીએ છીએ ઓનલી 5000 લાઇક. આશા કરું છું કે તમે જલ્દીથી એને ક્રોસ કરી નાખશો. તો ગાઈઝ, સૌથી પહેલાં વાત કરીએ તો વેલેન્ટાઇન ડે ઇવેન્ટમાં તમને જે બંડલ જોવા મળી શકે છે, મેલનું બંડલ એટલે કે છોકરાનું બંડલ, એ છે આ જોઈ શકો છો. આની પાછળ એક દિલ જેવું છાપેલું છે, એટલે એનાથી આપણે અંદાજો લગાડી શકીએ કે આ જે વેલેન્ટાઇન ડે ઇવેન્ટની અંદરનું જ બંડલ છે. તો ગાઈસ, હવે વાત કરીએ કે આ કઈ રીતે મળી શકે છે. તો મારા અંદાજ પ્રમાણે જે મેલનું બંડલ હોય એટલે કે છોકરાનું બંડલ હોય એ ફ્રી ફાયરવાળા ફ્રીમાં તો નથી આપતા, એટલા માટે કોઈ જે વેલેન્ટાઇન ડે ઇવેન્ટ 14 ફેબ્રુઆરીથી ચાલુ થશે કદાચ, તો એનામાં કોઈ વેબ ઇવેન્ટની અંદર તમને જોવા મળી શકે છે, એટલે કે ડાયમંડવાળા. અને એનું જ આ ફિમેલનું બંડલ એટલે કે જે લેડીઝનું બંડલ છે એ તમને ફ્રીમાં મળવાના ચાન્સ છે, કારણ કે જે ગમે એ ફ્રી ઇવેન્ટ આવે એમાં મેલનું બંડલ આપણને ફ્રીમાં નથી મળતું, જે લેડીઝનું ફિમેલનું બંડલ હોય એ આપણને ફ્રીમાં જોવા મળે છે. તો આ બંડલ પણ આપણને ફ્રીમાં જોવા મળી શકે છે. તો ગાઈસ, તમને શું લાગે છે વેલેન્ટાઇન ડે ઇવેન્ટમાં આ જે બંડલ છે આપણને ફ્રીમાં મળશે કે નહીં? મને તો લાગે છે મળશે. તમને શું લાગે છે કોમેન્ટની અંદર જણાવજો મારા ભાઈઓ. તો ગાઈસ, એના પછી વાત કરીએ તો એક ફિસ્ટની સ્કીન એટલે કે હાથોની સ્કીન જોવા મળવાની છે અપડેટ પછી. કોબરા નામના ઇવેન્ટની અંદર તમને આ સ્કીન જોવા મળી શકે છે. તો યાર, એક પછી એક સ્કીન લાવ્યા કરે છે આ લોકો. મારા અંદાજ પ્રમાણે આ ત્રીજી કા ચોથી જે હાથોની સ્કીન છે. તમને શું લાગે છે કેટલામી સ્કીન છે આ? તો ગાઈસ, એના પછી વાત કરીએ તો મને જેટલું જાણવા મળ્યું છે, મને લીક્સ મળી છે એના પ્રમાણે હું તમને જણાવું તો ગાઈસ, બે ઇમોટ આપણી જે વેલેન્ટાઇન ડે ઇવેન્ટ છે એની અંદર આવવાના ચાન્સ વધી રહ્યા છે, જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ રહ્યા છો. એ ગુલાબવાળું ઇમોટ તમને જે અમુક ઇવેન્ટની અંદર અથવા સ્ટોરની અંદર લિમિટેડ ટાઈમ માટે જોવા મળી શકે છે 599 ડાયમંડની અંદર. અને એના સિવાય જે દિલવાળું ઇમોટ છે, તો બંને ઇમોટમાંથી ગમે તે એક ઇમોટ જોવા મળવાના ચાન્સ વધારે છે. 99% ચાન્સ છે કે આ બેમાંથી ગમે તે એક ઇમોટ તમને જોવા મળી જશે. તો તમને શું લાગે છે કયું ઇમોટ જોવા મળી શકે છે? કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ. તો હવે આવે છે આજના વિડીયોનું ખાસ અપડેટ છે એના ઉપર, એટલે કે તમે તમારા ટીમમેટ જે મરી ગયો છે એને ફરીથી ગેમની અંદર કઈ રીતે લાવી શકો. ઓકે ને ગાઈસ, તો એ જણાવું તમને.
એના પહેલાં હું તમને એક જબરદસ્ત Website wolf777 વિશે જણાવવા માંગીશ.
તો એમાં 1 કરોડની બમ્પર પ્રાઇસ સાથે એક કોન્ટેસ્ટ યોજાવા જઈ રહ્યું છે, જેનું રજિસ્ટ્રેશન 10 ડિસેમ્બરથી ચાલુ થઈ ગયું છે અને 25 જાન્યુઆરીથી ચાલવાનું છે. તો તમારી પાસે પણ 51 લાખ જીતવાનો મોકો છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, સાઇન ઇન કર્યા બાદ તમારે એક ટોકન ખરીદવાનું છે 6 ડિજિટનું.
તો એની કિંમત છે 1000 રૂપીઝ. કોન્ટેસ્ટના અંતે 3 ઇનામ રાખવામાં આવેલા છે, 51 લાખ, 2.5 લાખ અને 25,000. તો તમે પણ આ કોન્ટેસ્ટમાં ભાગ લઈ તમારું લક આજમાવી શકો છો. તો કોઈ પ્રોબ્લેમ અથવા કોન્ટેસ્ટની વધારે માહિતી મેળવવા માંગતા હોય તો WhatsApp નંબર આપેલા છે ડિસ્ક્રિપ્શનમાં, તમે એમાં મેસેજ કરી વધારે માહિતી મેળવી શકો છો. પ્લસ વેબસાઇટમાં સાઇન ઇન કરતી વખતે તમે મારો રેફર કોડ પણ વાપરી શકો છો.
તો ગાઈસ, આ ક્લિપમાં તમે જોઈ શકો છો આગળ એક સર્કલ જેવું છે અને સર્કલની અંદર તમારે આવી જવાનું છે અને તમે જોઈ શકો છો ટીમમેટ મરી ગયેલો છે અને અહીંયા આવ્યા બાદ મારા અંદાજ પ્રમાણે તમારે કંઈ જ કરવાનું રહેશે નહીં. અહીંયા જે આ ઉપર હાર્ટ છાપેલું છે, દિલ છાપેલું છે, એની ઉપર એક લીટી ટાઈપ ફરશે અને એ લીટી પૂરી થશે એટલે તમારો ટીમમેટ રિવાઈવ થઈ જશે અને ઉપરથી જેમ આપણે પ્લેનમાંથી ઉતરીએ છીએ એમ નીચે ઉતરશે. અને તમે જોઈ શકો છો અને અહીંયા જે સર્કલનો કલર હતો એ પણ બદલાઈ ગયો છે અને આપણો ટીમમેટ પણ ઉપરથી નીચે ઉતરી રહ્યો છે. તો ગાઈસ, આ જે બીજી ક્લિપમાં પણ હું તમને બતાવું કે કઈ રીતે રિવાઈવ થાય છે. તો જે આ ટીમમેટ છે અહીંયા આવ્યો અને જે હાર્ટની જે લીટી છે એ ફૂલ થઈ ગઈ અને આપણે નીચે ઉતરી રહ્યા છે, જોઈ શકો છો અહીંયાથી. તો આ રીતે જે એક અલગ નવું પ્રકારનું અપડેટ તમને જોવા મળી શકે છે ફ્રી ફાયરની અંદર અપડેટ પછી. ઓકે ને ગાઈસ?